મોઢામાં ચાંદા પડવા એટલે કે નાના ગોળાકારના ઘા જે પીળા, સફેદ અથવા તો લાલ જેવા વિવિધ રંગોમાં દેખાઈ શકે છે. તે પેઢામાં, તાળવામાં, જીભની નીચે અથવા તો ગાલ કે હોઠની અંદરના ભાગમાં જોવા મળી શકે છે. આ ચાંદા ઘણીવાર દુખાવો, અસ્વસ્થતા અથવા તો મોઢામાં બળતરા થવાનું કારણ બને છે. નબળું પાચન, પોષક તત્વોની ઉણપ, ટૂથબ્રશ, સખત બ્રિસલ્સ, સામાન્ય કોઈ ઈજા, આકસ્મિક રીતે ગાલ અથવા તો જીભ કચડાઈ જવી, એસિડિક ખોરાક, સ્ટ્રેસ અથવા તો ડેન્ટલ પ્રક્રિયાઓ પછી મોઢામાં ચાંદા પડી શકે છે. તો જ્યારે પણ મોઢામાં ચાંદા પડે ત્યારે આટલી વાતોનું ખાસ ધ્યાન રાખજો. જ્યારે પણ ચાંદા પડે છે ત્યારે સરળતાથી ચાવી શકાય તેવું, મોઢામાં બળતરા ન કરે એટલે કે ઓછા મસાલાવાળો અને પચવામાં સરળ હોય તેવો ખોરાક લો. મીઠાવાળા પાણીથી પંદરથી ત્રીસ સેકન્ડ સુધી કોગળા કરો, જેનાથી દુખાવો ઓછો થાય છે, કેમ કે મીઠામાં પ્રાકૃતિક ડિસઇન્ફેક્ટન્ટ હોય છે જે ઝડપથી રૂજ લાવવામાં મદદ કરે છે. મોઢામાં ચાંદા પડે ત્યારે પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી લો, જેમ કે પાણી, ફળોના રસ અથવા તો નારિયેળ પાણી. તે તમારા શરીરને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરશે. જો બળતરા વધારે હોય તો તેના પર એલોવેરા જેલ અથવા તો મધ લગાવી શકાય છે, કેમ કે તે બળતરાને ઘટાડીને દુખાવામાં રાહત આપે છે અને ચાંદાને ઝડપથી ઘટાડે છે. આ ઉપરાંત તમે તલના તેલના કોગળા કરી શકો છો. થોડી વખત માટે મોઢામાં તલનું તેલ ભરી રાખો, કેમ કે તેમાં એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો છે જે હાનિકારક બેક્ટેરિયાને મારી નાખે છે. જો આ તમામ વસ્તુઓ કરવા છતાં પણ તમને રાહત નથી મળતી તો તમારા ડૉક્ટરની સલાહ અચૂકથી લો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.